બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે દિયોદરમાં વેપારીઓની રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા પણ જોડાયા છે રાજ્ય સરકાર ફરી ઓગઢ જિલ્લો જાહેર કરે તેવી વાત કરી છે ભરતસિંહ વાઘેલાએ જિલ્લાના વિભાજનને લઈ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ક્યાંક એક બે વ્યક્તિને મોટા કરવામાં જિલ્લામાં મોટો અન્યાય થઈ રહ્યો છે જિલ્લાના વિભાજનને લઈને ભરતસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં દિયોદર ખાતે વિરોધમાં જોડાયા છે આ વેપારીઓ સાથે ભરતસિંહ વાઘેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જોડાયા છે અનેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ અહીંયા જોવા મળી રહ્યા છે મોટી સંખ્યામાં આજે દિયોદર સજ્જડ બંધ પાડવામાં આવી રહ્યું છે અને આ બંધની રેલીમાં કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા પણ જોડાયા છે અને મહત્વનું નિવેદન આપ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને ભરતસિંહ વાઘેલાનું મોટું નિવેદન સામે આવ્યું છે દિયોદરમાં વેપારીઓની રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા જોડાયા છે અને સંપૂર્ણ દિયોદર બંધ પાડવા માટે અપીલ કરી રહ્યા છે દિયોદર ને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે બનાવવાની વાત થઈ એમાં દિયોદર વિસ્તાર હોય કે ધાનેરા હોય કે કાંકરેજ હોય કે લાખણી હોય ત્યાંથી સ્વયંભૂ લોકોનો એક આક્રોશ અને નારાજગી ઉભી થઈ છે અને આમાં કોઈ અમે પક્ષાપક્ષીથી પર રહીને મેં કાલે પણ મારું નિવેદન આપ્યું હતું કાલે પણ મેં બધા જ સંગઠનોને વિનંતી કરી હતી કે આમાં આપણે કોઈ રાજકારણ નથી કરવું કોઈ કોંગ્રેસ ભાજપની વાત નથી પરંતુ જે રીતે ભૌગોલિક વ્યક્તિએ દિયોદરને ઓગડ જિલ્લા તરીકે કદાચ જાહેર કર્યો તો લોકોમાં આનંદ થત અને હું પોતે પણ પ્રથમ આગળ આવી અને રાજ્ય સરકારને અભિનંદન આપું પરંતુ આજે આપ જોઈ શકો છો કે સ્વયંભૂ સ્વૈિક સંસ્થાઓ બધી જ રાજકીય પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓમાં અને લોકોમાં નારાજગી છે વેપારીઓમાં નારાજગી છે ત્યારે તાત્કાલિક રાજ્ય સરકાર આ બાબતે પુનવિચાર કરી અને યા તો જે યથાસ્થિતિ જાળવી રાખે અન્યથા બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડ જિલ્લો ફરીથી દિયોદરને જાહેર કરવામાં આવે એવી હું રાજ્ય સરકારને પણ આપના ચેનલોના માધ્યમથી વિનંતી કરું છું અને અમે બધા જ આમાં કોઈ પક્ષાપક્ષની રાજકીય વાત નથી અહીંના સ્થાનિક ધારાસભ્ય શ્રીએ પણ રજૂઆત કરી હતી પરંતુ મને લાગે છે કે ક્યાંક એક બે વ્યક્તિઓને મોટા કરવામાં સમગ્ર વિસ્તારને બહુ મોટો અન્યાય થયો છે એવું મારું વ્યક્તિગત માનવું છે બાપુ શું કહેશું રાજકીય વિભાજન કે પછી લોકહિતનું વિભાજન બિલકુલ આ તો એક રાજકીય એક બે આગેવાનોને મોટા કરવાની વાત મને તો આમાં લાગી રહી છે હું વ્યક્તિગત કોઈ બાબતોમાં ટિપ્પણી મેં નહીં પડું પરંતુ ખરેખર સમગ્ર પ્રજાનો જનમત લઈને જો નિર્ણય કર્યો હોત સ્વૈચ્છિક સંગઠનો કાર્યકર્તાઓ હું તો માનું છું ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનોનો પણ આમાં સરકારી તંત્રે સેન્સ લેવાની જરૂર હતી તો ચોક્કસ એક સાચી દિશામાં સાચો નિર્ણય થયો